મારાથી સહન કેમ થાય? ધીમે ધીમે દીકરી મોટી થાય, અઢાર વીસ વર્ષની થાય, ઘર પરિવારના મેણા મારવા લાગે, તમારી દીકરી મોટી થઈ ગઈ છે, એની સગાઈ નથી કરવી. ત્યારે પેલો ધ્રાસકો બાપના કાળજામાં પડે. કોઈ સાંભળે કે ન સાંભળે, કામ કરી આપે કે ન કરી આપે, બાપ બધાને કહેતો જાય, કોઈ સારું પાત્ર હોય તો કહેજો, મારે મારી દીકરીની સગાઈ કરવી છે. બાપને એમ કે આ સારું પાત્ર છે, આ સારો દીકરો છે, બાપ દીકરીની સગાઈ કરી દે છે. ત્યારે પેલું કાળજું રડતું હોય તો બાપનું રડે, મારી દીકરી હવે પારકી થઈ જશે. સગાઈ પછી લગ્નની તારીખ લેવાય, ખરીદી મા બાપ કરવા લાગે. માને તો ખબર છે પારકું ઘર કેવું હોય, વિદાય કેવી હોય, માને તો ખબર છે. બાપ અંદરથી રડતો હોય, દીકરીને આપવા માટે કોઈ મેણું ન મારે એના માટે ઘર વેચવું પડે તો ઘર વેચી નાખે, જમીન વેચવી પડે તો જમીન વેચી નાખે, ઘરેણા વેચવા પડે તો ઘરેણા વેચી નાખે, પણ મારી દીકરીને કોઈ મેણું ના મારે એના માટે માતા પિતા તૈયારી કરવા લાગે. લગ્નની દિવસ જેમ જેમ નજીક આવે, મા બાપનું કાળજું તો રડતું હોય. માંડવાનો દિવસ આવે, સવારમાં મંડપ મુહૂર્ત થતા હોય, ગણપતિ દેવનું સ્થાપન થતું હોય, મા બાપનું કાળજું રડતું હોય, દીકરીને પૂજામાં બેસાડવામાં આવે, ગણપતિ દેવની સામે બેસીને દીકરી પણ ધ્રુસકે ને ધ્રુસકે રડતી ભગવાનને પ્રાર્થના કરે, પ્રભુ અત્યાર સુધી હું હતી મારા મા બાપનું ધ્યાન રાખતી હતી, હવે હું વિદાય થઈ રહી છું, તમે મારા મા બાપનું ધ્યાન રાખજો. સાંજ પડે, બધા સુઈ ગયા હોય, મહેમાન આવ્યા હોય, માતા પિતાએ સરસ વ્યવસ્થા કરી. બે જ પાત્ર આપણા જીવનમાં છે, માતા પિતા. આખી રાત દીકરીની વિદાય વખતે ઊંઘ નથી આવતી. આ બાજુ માંડવા નખાણા હોય, માંડવાના થાંભલાના ટેકે બાપ ધ્રુસકે ને ધ્રુસકે રડતો હોય, મારી દીકરી વિદાય થઈ ગઈ થઈ રહી છે, આવતીકાલે બેટા મારું ઘર સૂનું બની જશે, મારું આંગણું સૂનું બની જશે, મારું મન સૂનું બની જશે. અત્યાર સુધી તું હતી તો મારો આધાર અને સહારો બનતી. નોકરી ધંધેથી બાપ થાકીને આવતો. એક જ ઘરમાં પાત્ર એવું છે કે દીકરી જ્યાં સુધી બાપ ન આવે ને ત્યાં સુધી દીકરીને ચેન ના પડે. રાહ જોતી હોય ક્યારે મારો બાપ બિચારો થાકી ગયો હશે, આજે મોડું થયું છે આવવાનું, અને ખબર પડે બાપ આવે, દોડતી દોડતી જઈને પ્રેમના બે શબ્દો એ ત્યાં ને ત્યાં, બેટા તું મારો થાક ઉતારી દેતી. હું બીમાર પડતો અડધી રાતે જાગી જાગીને હાથ પકડીને મને બેઠો કરીને બેટા તું દવા પીવડાવતી.
સમય વગર ઘરે આવતો, બેટા તું પ્રેમથી મને ભોજન કરાવતી, તારા વગર મને નહીં ગમે. બાપને એમ કે દીકરી સૂઈ ગઈ, સુતેલી દીકરી ઉપર બાપ હાથ ફેરવે છે, બેટા મારી જેટલી તાકાત હતી એટલું હું તને આપી રહ્યો છું, કદાચ કોઈ ખોટ ખામી રહી જાય તો તારા બાપને તું માફ કરજે. આ બાજુ માં, દેરાણી જેઠાણી ઘરના બધા બેઠા હોય, બધાને પૂછે કઈ ભૂલાઈ તો નથી જતું ને, કઈ રહી તો નથી જતું ને? માને ખબર છે મેણું કેવું હોય, મારી દીકરીને કોઈ મેણું ન મારે. માં આખી રાત જાગી જાગીને યાદ કરી કરીને દીકરીની વિદાયની તૈયારી કરે. સવાર પડે માંડવામાં વરરાજા આવે, બ્રાહ્મણ દેવતા કન્યા દાન માટે આદેશ કરે, ત્યારે માતા પિતા માંડવામાં જાય, ત્યારે માતા પિતાની દ્રષ્ટિ દીકરીના મુખ પર થંભી જાય છે. મારો કાળજાનો ટુકડો વિદાય થઈ રહ્યો છે. દીકરીનો જમણો હાથ પકડીને મા બાપ દીકરીને કહે છે, બેટા મને વિશ્વાસ છે આ દીકરો તને સુખી કરશે. અને મા બાપ નિસ્વાર્થ ભાવે પોતાના કાળજાના ટુકડાનું દાન અજાણા પાત્રના હાથમાં કરી દે છે. જીવનમાં મોટા મોટું દાન હોય તો કન્યાદાન છે, એની પાછળ કોઈ સ્વાર્થ નથી. કન્યાદાન પછી બ્રાહ્મણ દેવતા ફેરા માટે માતા પિતાના હાથમાં ફૂલ, ચોખા, ધરો, સોપારી, સવા રૂપિયો જેને સુકન કહેવામાં આવે છે, પાંચ પાવલી દીકરીના ગ્રંથિ બંધન માટે મા બાપના હાથમાં આપવામાં આવે છે. સોપારી મૂકતો બાપ દીકરીને પ્રાર્થના કરે, બેટા સોપારી અડગતાનું પ્રતીક છે, તું પારકે ઘેરે જઈ રહી છે, ગમે તેવી પરિસ્થિતિ આવે ક્યારે ડગતી નહીં, હું બેઠો છું. બાપને ખબર છે હું વધારે જીવવાનો નથી, છતાં પણ દીકરીને આશ્વાસન આપે છે, દરો જલ્દી સુકાતી નથી બેટા, તારા જીવનમાં સુખ ક્યારેય ના સુકાય. હળદર આરોગ્યનું પ્રતીક છે બેટા, તારા જીવનમાં તને કોઈ રોગ ના સતાવે, તારું શરીર સદાય નિરોગી રહે. ફૂલ અને ચોખા આધ્યાત્મિકતાનું પ્રતીક છે બેટા, તું આધ્યાત્મિક ક્ષેત્રે ખૂબ આગળ વધજે, તને જોઈને તારા મા બાપ ખૂબ ખુશ થશે. પાંચ પાવલી સવા રૂપિયો જેને સુકન કહેવામાં આવે, બાપને ખબર છે હું વધારે જીવવાનો નથી, દીકરીના જન્મથી મૃત્યુ સુધીની જવાબદારી બાપ ઉઠાવે છે. પેલી પાવલી મૂકતો બાપ દીકરીને પ્રાર્થના કરે, બેટા તું પારકા ઘરે જઈ રહી છે, વર્ષે બે વર્ષે ગોદ ભરાઈનો સમય આવે, શ્રીમંતનો સમય આવે, ઘરમાં મારું ચાલે નહીં, તારો ભાઈ પહોંચી ના શકે, તું ખોટું નહીં લગાડતી, આ પેલી પાવલી તારી ગોદ ભરાઈ માટે મૂકું છું. બીજી પાવલી મૂકતો બાપ ધ્રુસકે ને ધ્રુસકે રડે છે, બેટા તારું સંતાન જન્મ લે એના થોડાક જતનની જવાબદારી પિયરની છે બેટા, એ સમયે ઘરમાં મારું ચાલે નહીં, તારો ભાઈ આ ફરજ ના બજાવે, તું ખોટું નહીં લગાડતી, આ બીજી પાવલી તારા બાળકના જતન માટે મૂકું છું.
ત્રીજી પાવલી મૂકતો બાપ ધ્રુસકે ને ધ્રુસકે રડતો દીકરીને પ્રાર્થના કરે છે, મારી વાલી દીકરી, જ્યારે તારું સંતાન મોટું થાય, એનો લગ્નનો સમય આવે, મામેરાનો સમય આવે, કદાચ હું દુનિયામાં ન હોય અને મામેરામાં તારો ભાઈ પહોંચી ના શકે, તું ખોટું નહીં લગાડતી. આ ત્રીજી પાવલી તારા મામેરા માટે મૂકું છું. ચોથી પાવલી મૂકતો બાપ આંખમાં આંસુડાની ધાર છે, દીકરીને બે હાથ જોડ્યા છે. મારી વાલી દીકરી, કુદરતનો નિયમ છે, જન્મ થાય એટલે મૃત્યુ નિશ્ચિત છે. બેટા, તારું મૃત્યુ આવશે ને ત્યારે તો હું દુનિયામાં નહીં હોય, પરંતુ કહેવાય છે કે કફનની સાથે સાથે પિયર તરફથી પણ કપડું ઓઢાડવામાં આવે છે. બેટા, એ સમયે તારો ભાઈ પહોંચી ના શકે, તું ખોટું નહીં લગાડતી. આ ચોથી પાવલી તારા કફન માટે મૂકું છું. પાંચમી પાવલી મૂકતો બાપ આંખમાં આંસુ સાથે દીકરીને પ્રાર્થના કરે છે, મારી વાલી દીકરી, તારા મૃત્યુ પછી બારમા ને તેરમા ને વિધિ આવે, એ સમયે તો હું દુનિયામાં નહીં હોય અને એ વિધિની અંદર પિયર તરફથી કઈ મૂકવામાં આવે તો જ વિધિ સફળ થાય. બેટા, એ વિધિમાં તારો ભાઈ પહોંચી ના શકે, તું ખોટું નહીં લગાડતી. આ તારી છેલ્લી વિધિ સફળ થાય એના માટે પાંચમી પાવલી મૂકું છું. દીકરીના ગ્રંથિ બંધન થાય છે, ફેરા ફેરવીને છેલ્લે કહેવામાં આવે, બેટા હવે ગણપતિ દેવની સામે બેસાડીને કહેવામાં આવે, બેટા હવે તું વિદાય થઈ રહી છે. વિદાય શબ્દ સાંભળીને દીકરી ધ્રુસકે ને ધ્રુસકે રડે છે. ક્યાં છે મારો વાલો ભાઈ, મને દેખાતો કેમ નથી? ભાઈ એની વાલી બેનની વિદાયને સહન નથી કરી શકતો, એક બાજુ ખૂણામાં ઊભો ઊભો ધ્રુસકે ને ધ્રુસકે રડે છે. ભાઈ અને બેનની નજર એક થાય છે, ભાઈ દોટ મૂકે છે, બેનને ભેટી પડે છે, મારી વાલી બેન તું ના જા, તારા વગર મને નહીં ગમે, તારા વગર હું કોની સાથે રમીશ, મને કોણ ભણાવશે, હું કોની સાથે મજાક મસ્તી કરીશ, બેન તારા વગર મને નહીં ગમે. બેન ભાઈને ભેટી પડે છે, મારા વાલા ભાઈ, આ દુનિયાનો નિયમ છે કે દીકરીએ પારકે ઘેર વિદાય થવું પડે છે. માથે ભાઈને હાથ ફેરવે છે, મારા વાલા ભાઈ મારી સામે જો, ભલે ભલે સરકાર એવું કહેતી હોય પિતાની સંપત્તિની અંદર સંતાનોનો સરખો હિસ્સો છે, મારા વાલા ભાઈ મારે કાંઈ નથી જોતું, જે કઈ છે બધું તારું છે, મને જે કઈ આપ્યું છે લઈને જઈ રહી છું, આ બધું તારું છે. એક અંગૂઠાથી સહી નથી કરતી, એક પેનથી સહી નથી કરતી, આજે દસ દસ આંગળીથી સહી કરીને જાઉં છું, મારા વાલા ભાઈ આ બધું તારું છે. તું સદાય સુખી રે, તારું ઘર સદાય ધન ધાન્યથી ભરાયેલું રે. પણ મારા વાલા ભાઈ બે હાથ જોડી તારી બેન તને પ્રાર્થના કરે છે, હું તો જાઉં છું પણ તું આપણા મા બાપનું ધ્યાન રાખજે. દીકરીને જતા જતા મા બાપની ચિંતા હોય, ભાઈને મા બાપની જવાબદારી સોંપીને દીકરી વિદાય થાય, દરવાજે પહોંચે ત્યારે એને કહેવામાં, બેટા છેલ્લી નજર જે ઘરમાં પાપા પગલી કરે છે, જે ઘર સાથે પ્રેમ બંધાવ્યો, એકવાર નજર કરી લે ત્યારે દીકરીની નજર માત્ર જતી હોય તો બાપ ઉપર જાય છે, દોટ મૂકે છે, બાપના ખભે માથું મૂકીને ધ્રુસકે ને ધ્રુસકે રડે છે.
અત્યાર સુધી કોઈ તકલીફ પડતી તારો આધાર અને સહારો મળતો. નાનપણમાં મને કઈ તકલીફ પડતી ખભે રાખીને રાત રાત જાગીને મારા દુઃખને દૂર કરતો, હાથનો હિંચકો બનાવીને હિંચકાવતો. હે પિતા, હે પરમેશ્વર, તારી દીકરી પારકી ઘેર જઈ રહી છે, મને એવા આશીર્વાદ આપી દે, ગમે તે પરિસ્થિતિ આવે તારી દીકરી ક્યારેય પાછી ના પડે. અને બાપ દીકરીના માથે હાથ મૂકીને આશીર્વાદ આપે છે. બાજુમાં ઉભેલી માને દીકરી ભેટી પડે છે, જે માની છાતીમાંથી અમૃત પીધું છે. હે માં, તારો ઋણ કયા જન્મમાં ચૂકવી શકીશ? મને એવા આશીર્વાદ આપી દે કે તારી દીકરી જે ઘરમાં જાય એ ઘરને સ્વર્ગ બનાવે, એ ઘરને મંદિર બનાવે. અને દીકરીને માં આશીર્વાદ આપે છે. અને એ દીકરી આપણા ઘરમાં આવીને કારણ વગર દુઃખી થતા થતી હોય, કયા મા બાપ સહન કરી શકે? અરે માં ભગવતીએ દીકરીના વિદાય વખતે જે વિદાય સંદેશ લખ્યો છે, પંચામૃત લખ્યું છે, દીકરીને ભેટમાં આપજો. દેવ સ્થાપનાનો ફોટો ભેટમાં આપજો. માં ભગવતીએ સાસરે જતી દીકરી માટે સાહિત્ય લખ્યું છે, એ પણ ભેટમાં આપજો. અને દીકરીને કહેજો, બેટા, જે ઘરમાં જાય ને એ ઘરમાં ગાયત્રી મહામંત્રનું રટણ કરી માં ગાયત્રીને પ્રાર્થના કરજે, બેટા, એ ઘર સ્વર્ગ બનશે, એ ઘર મંદિર બનશે, એ ઘરમાં સાક્ષાત એ સૂક્ષ્મ.